Dwarka જિલ્લાના ઓખામાં કોર્ટ મેરેજના માત્ર ત્રણ મહિનામાં લગ્ન જીવનના તણાવના કારણે એક યુવકે પોતાના પત્નીને પેટ્રોલ છાંટીને આગ લગાવી દીધી હોવાનું સામે આવ્યું છે. તો અત્યારે આ દરમિયાન દંપતી સહિત તેમને બચાવવા દોડી આવેલા સાસુ પણ ગંભીર રીતે દાઝી પડ્યા હતા. તો આ કરુણ બનાવે વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે, જ્યારે ત્રણેયને સારવાર માટે જામનગરની જીજે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો પોલીસે અનુસાર મારુતિ નગર પાછળના રામદેવ પીર મંદિર પાસે રહેતી મીનાબેન ચૌહાણની પુત્રી ઉર્મિલાબેનને ત્રણ મહિના પહેલા કાર્બન સોસાયટીમાં રહેતા જય સુરેશ બારિયા સાથે કોર્ટમાં લગ્ન કર્યા હતા. તો લગ્ન પછી સંબંધોમાં વિવાદ વધતા ઉર્મિલાબેને છેલ્લા દસ દિવસથી માતાના ઘરે પરત ફરી હતી. તો મંગળવારે તારીખ અગિયારમી જય પેટ્રોલના કેન સાથે ઘરે આવ્યો અને પ્રથમ પોતાના શરીર પર પેટ્રોલ છાંટી દીવાસળીની ચાપી આગ લગાવી દીધી. ત્યારબાદ તેણે ઉર્મિલાને પણ બાથમાં ભીડી લીધી હતી, જેથી બંને ભડભડ સળગવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને મીનાબેન તેમને અલગ કરાવવાનો પ્રયાસ કરતા તેઓ પણ આગના કારણે દાઝી પડ્યા હતા. તો ઘરનો કેટલોક સામાન આ ઘટનામાં બળીને ખાખ થવા પામ્યો હતો. તો તાત્કાલિક પડોશીઓની મદદથી ત્રણેયને સ્થાનિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ગંભીર સ્થિતિને કારણે જામનગર રિફેર કરાયા હતા. તો વધુમાં ઉર્મિલાબેનને અગાઉના લગ્નથી એક બાળક પણ છે. તો મીનાબેનની ફરિયાદ પર ઓખા મરીન પોલીસે જય વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. તો નાયબ પોલીસ અધિક્ષક સાગર રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર આર ઝરુએ તપાસ શરૂ કરી છે. તો આ બનાવે લગ્નજીવનના તણાવ અને માનસિક આરોગ્યના મુદ્દા પર ચર્ચા જગાવી છે, જે સમાજ માટે ચિંતાનો વિષય બન્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.